બધાને થાય તો મને થાય છે, એમાં નવું શું છે? ચલો, આજથી નવી શરૂઆત કરીએ.
આજ ખીલી ગઈ.
હું એવું માનું છું કે એની માતા પાસે વિદ્યા જેટલી ગટ્સ નહોતી, વિદ્યા જેટલું વિઝન નહોતું, વિદ્યા જેવા મિત્રો નહોતા, એટલે એની માતાની ઈચ્છા મનની મનમાં રહી ગઈ. પણ એ અધૂરી ઈચ્છા જ્યારે વિદ્યા પૂરી કરે છે ત્યારે માની છાતી ગજગજ ફૂલે છે. ખૂબ સારો, ખૂબ સારો. કેમ કે સી, એન્ટરટેનમેન્ટ માટે ફિલ્મો બને છે, એમાં સારું પણ હોય, નરસું પણ હોય, ગમે પણ ખરું, ન પણ ગમે, ક્યારેક ફેમિલી સાથે ન પણ જોઈ શકાય. જ્યારે ચિન્મય પુરોહિતની એક વિશેષતા એ છે કે એ માત્ર કમાવા માટે ફિલ્મ નથી બનાવતો. વેરી ક્લિયર કે મારે સોસાયટીને કંઈક આપવું છે, સમાજને કંઈક આપવું છે અને એ જે મળશે એનાથી સમાજમાં કંઈક સારું બનવાનું છે, સારો ચેન્જ આવશે. એ હંમેશા એવા ક્રિએટિવ અને એવા ડેપ્થવાળા સબ્જેક્ટ લઈને આવે છે. એટલા માટે થઈને જલેબી રોક્સનો હું પાર્ટ છું, એનો મને ખૂબ આનંદ છે, ગર્વ છે. મિત્રો, હું તમને એટલું જ કહું કે આપણે અત્ર તત્ર સર્વત્ર બધે જ 40 ને 50 પ્લસની બહેનો જે રીતે મિઝરેબલી જીવન જીવે છે, એને ખબર નથી ક્યાં જવું છે, શું કરવું છે, શું થાય છે. રોજ નવી મુશ્કેલી ઇન્ટ્રોડ્યુસ થાય, એને નથી ખબર હોતી કાલે શું થશે. પણ that is called menopause. એ એક એવી ભયાનક આમ જોઈએ તો ઘટના છે અને એમાં ઘણી બહેનો ડિપ્રેશન પણમાં આવી ગઈ, ઘણા સુસાઇડ પણ કર્યા, ઘણા ગાંડા પણ થઈ ગયા અને સો મેની પ્રોબ્લેમ્સ એમને થયા છે. તો મારું એટલું જ કહેવું છે કે આ ફિલ્મ છે ને એ ઓસડિયા જેવી છે, જડીબુટી છે, મેડિસિન છે. જેને સમજણ નથી પડતી ને એને સમજાવવા કરતા ફિલ્મ બતાવો, એને થશે કે આવું બધાને થાય તો મને થાય છે, એમાં નવું શું છે? ચલો, આજથી નવી શરૂઆત કરીએ. એ છે જલેબી રોક્સ.
જીવવાનું શરૂ કરીએ, જીવવાનું શરૂ કરીએ.